નમસ્કાર દર્શક મિત્રો, News 24 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જામનગર શહેરનું 60 એ.કે.દોશી મહિલા કોલેજ આદર્શ મતદાન મથક બન્યું લોકોના આકર્ષણનું કેન્દ્ર. રામસર સાઇટનો દરજ્જો ધરાવતા ખીજડીયા પક્ષી અભયારણ્યની થીમ ઉપર બનાવવામાં આવ્યું છે આદર્શ મતદાન મથક. જામનગર જિલ્લામાં સવારના 7 વાગ્યાથી જ લોકો મતદાન કરવા પહોંચી રહ્યા છે. 78 જામનગર ઉત્તર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 60 એ.કે.દોશી મહિલા કોલેજ જામનગર ખાતે રામસર સાઇટનો દરજ્જો ધરાવતા ખીજડીયા પક્ષી અભયારણ્યની થીમ ઉપરનું આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. આદર્શ મતદાન મથક પર ખીજડીયા પક્ષી અભયારણ્યના આકર્ષક ફોટાઓ, અહીં જોવા પડતા પક્ષીઓ અને તેમના વિશેના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. ગુજરાતના 23 અભયારણ્યો પૈકી જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યમાં 300થી પણ વધુ પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. પ્રવાસન વિભાગ દ્વારા ખીજડીયા ગામને સિલ્વર કેટેગરી અંતર્ગત બેસ્ટ ટુરિઝમ વિલેજ 2023 એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે જામનગર જિલ્લાના ગૌરવ સમાન ખીજડીયા પક્ષી અભયારણ્યની થીમના આ મતદાન મથક ઉપર લોકો મત આપી અભયારણ્ય વિશેની પણ માહિતી મેળવી રહ્યા છે અને આ મથક ઉપર બેસવાની સુવિધા, પંખાઓ, પીવાનું પાણી, સિનિયર સિટીઝન માટે અલગ સુવિધા, સુરક્ષા વ્યવસ્થા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને સવારથી જ અહીં મતદાન કરવા માટે લોકો એકઠા થયા હતા.
મારું નામ પ્રિયાંશી મહેતા છે. મેં 18 વર્ષ હમણાં જ પૂરા કર્યા છે. મેં પ્રથમ વખત વોટ આપ્યો છે અને મેં બહુ આનંદથી વોટ આપ્યો છે, બહુ એક્સાઇટમેન્ટથી વોટ આપ્યો છે. અને મેં જે વોટિંગ બૂથમાં જ્યાં પણ મેં વોટ આપ્યો છે, બહુ ત્યાં વ્યવસ્થા ખૂબ સારી છે, પાણી, બેસવું સિનિયર સિટીઝન્સ માટે. અને હું એ બધા જ યુથને અપીલ કરીશ કે તમે પણ વોટ આપો. મેં આજે સવારે 7 વાગે આવીને જ વોટ આપ્યો છે પ્રથમ વખત.